ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા 90 દિવસના બદલે 35 દિવસનો પાણી કાપ પણ અંકલેશ્વર જીઆઈડીસીના ઉદ્યોગો અને રહીશોને આકરો પડશે. તાજેતરમાં ખેડૂતોના હિતમાં ઉકાઈ નહેર વિભાગ દ્વારા 90 દિવસ માટે નહેર બંધના સ્થાને 35 દિવસનો નિર્ણય લેવાયો હતો. ખેડૂતો માટે આ નિર્ણય તો રાહતરૂપ સાબિત થશે, પણ ઉદ્યોગો અને જીઆઈડીસી નોટિફાઈડ એરિયાના રહીશો માટે ભર શિયાળે પાણીની પોકારો પડાવશે. અંકલેશ્વરના ઉદ્યોગો માટે 35 દિવસના પાણી કાપને લઈને ટેન્કરોનો સહારો લેવો પડશે, જેના કારણે પાણી અને ઉત્પાદન ખર્ચ વધવા સાથે પ્રોડક્શનમાં ઘટાડાનો સામનો કરવો પડશે.
હમણાં જે અંકલેશ્વર એસોસિએશન દ્વારા જે કાર્યરત છીએ પાણીની તંગી બાબતે, તો આવનાર સમયમાં જે 35 દિવસના પાણીના કાપમાં ઇન્ડસ્ટ્રીઝ પણ પોતાના સ્ટોરેજ વ્યવસ્થિત કરશે અને રિસાયકલના માધ્યમથી ઘણા ઉદ્યોગો તો પાણી 5Rના નિયમ પ્રમાણે રિસાયકલ પણ કરતા હોય છે. થોડી વધારાની તંગી રેસિડન્ટ એરિયામાં પડે, પરંતુ ઝઘડિયાના સપોર્ટથી ઝઘડિયા એસોસિએશન સાથે પણ વાત થઈ છે. આ 35 દિવસના ગાળામાં આપને સારી એવી ક્વોન્ટિટી ઝઘડિયાની રૂંઢવાળી પાઇપલાઇનમાંથી મળશે અને મહદઅંશે આપણે ઉદ્યોગોને ઓછી મુશ્કેલી પડે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ અને આમાં આપણે ચોક્કસ સફળ થઈશું.
તો ઝઘડિયાની રૂંઢ લાઇન કેટલાક અંશે મદદરૂપ થશે. ઉદ્યોગો સાથે રેસિડેન્શિયલ વિસ્તારના રહીશો પણ પાણી વિના તકલીફમાં મુકાશે. રિઝર્વ સ્ટોરેજ, રિસાયકલ કરતા ઉદ્યોગોને ઓછી મુસીબતમાંથી ગુજરવું પડશે નો મત અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ઉદ્યોગકારો વ્યક્ત કરી રહ્યા છે.
ઉકાઈ જમણા કાંઠાનો જે નહેરનો સપ્લાય છે ઇન્ડસ્ટ્રીઝ માટે અને રેસિડેન્ટ માટે અંકલેશ્વરમાં, એ 26 ડિસેમ્બરથી 35 દિવસ માટે બંધ રહેવાનો છે. પછીના ત્રણ તબક્કામાં 8, 6 અને 10 એમ કરીને ચાર વખત બંધ રહેવાનું છે. હું આપણા મંત્રીશ્રીનો આભાર માનું છું કે 90 દિવસની જગ્યાએ આપણને 35 દિવસ કરી આપ્યા, એટલે ઉદ્યોગોને પ્રમાણમાં મુશ્કેલી ઓછી પડશે. પણ 35 દિવસના કાપમાં અમારે રેસિડન્ટનો એરિયા બહુ જ મોટો છે, ત્રણેય એસ્ટેટના લોકો અહીંયા રહે છે, એટલે એમનો સપ્લાયનું અમારે પ્રાયોરિટી હોય, એટલે ઇન્ડસ્ટ્રીઝમાં કાપ આપવામાં આવશે. એ એસોસિએશન દ્વારા પણ આપણને મીડિયામાં જણાવવામાં આવેલું છે. અને એ વખતે જે દર વર્ષે ટેન્કરથી જે ઇન્ડસ્ટ્રીમાં સપ્લાય થાય છે એ સપ્લાય ઇન્ડસ્ટ્રી લઈ એનું પ્રોડક્શન પૂરું કરશે. હવે આ 50-55 રૂપિયા કેએલ પડતું હોય ને પેલું 200થી 300 રૂપિયા કેએલ પડતું હોય પાણી, એટલે એ સ્વાભાવિક છે કે કોસ્ટ થોડી પ્રોડક્શનની ઊંચી આવશે. પણ હવે સમય સંજોગોના આધારે બધા સહકાર આપે છે વર્ષોથી અને આપતા રહેશે. સાથે સાથે ઉદ્યોગોનો પ્રતિનિધિ એટલે કે એસોસિએશન, નોટિફાઈડ અને જીઆઈડીસી સાથે તે નર્મદાનો સેકન્ડ સોર્સ ઓલરેડી સ્ટડી થઈ ગયેલો છે. મારી વિનંતી છે કે બધા પાછા ચર્ચાઓ કરીને એ નર્મદાનો ભાડભૂત બેરેજ પૂરો થાય એ પહેલો આપણી લાઈન 24 કલાકના સોર્સની જે આયોજન કરેલ છે એ પૂર્ણ થાય એ માટે બધાએ સાથે રહીને પ્રયત્ન કરવા જોઈએ.